નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં બરોડા ડેરીના ચેરમેન અને પાદરાના પૂર્વ ધારાસભ્ય દીનુમામાએ મતદાન કર્યું. દીનુમામાએ પોતાના વતન થાયજ ગામે તેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું. નરેન્દ્ર મોદીજીના વિકાસના કાર્યોને લઈને Gujarat ની જનતા ભાજપને સ્પષ્ટ બહુમતી મળવાનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
આજે મતદાનની તારીખ છે. Gujarat માં ચૂંટણીનો માહોલ બરાબર જામેલું છે. નરેન્દ્રભાઈ મોદીજી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી, એમાંય ભાજપ પ્રમુખ સી આર પાટીલ સાહેબે જે પેજ સમિતિ નામનું હથિયાર તૈયાર કરેલું છે, Gujarat માં લગભગ 72 લાખ જેટલા પેજ સમિતિના સભ્યો છે અને આ ચૂંટણીમાં રંગ લાવશે. પાર્ટીને અને તમામ આગેવાનોને વિશ્વાસ છે કે પેજ સમિતિના સભ્યો વફાદારીપૂર્વક કામ કરે છે અને 4 જૂનના દિવસે પાદરા તાલુકામાં લગભગ ગયા વખતે પણ જેટલો લીડ હતો, લગભગ 70,000 મતનો, એ જ રીતનો ભારતીય જનતા પાર્ટી લીડિંગ પાદરા તાલુકાનું કરશે એવો આશાવાદ વ્યક્ત કરીએ છીએ.